વાવ થરાદ ભારેથી ભારે વરસાદ. જો તમે કેવો ભારે વરસાદ છે વાવ થરાદની અંદર, બનાસકાંઠાની અંદર. તમારા ગામ શહેરની આજુબાજુમાં વરસાદ છે કે નહીં મને કોમેન્ટની અંદર જણાવી દેજો. વિડીયોને લાઈક કરી દેજો. બિપોરજોય વાવાઝોડુંથી પણ ખતરનાક વાવાઝોડું તમે જોઈ લો છો સામે. કેટલો વરસાદ તો તેજ નથી, ફૂલ નથી આવતો, પરંતુ વાવાઝોડું તો છે જ. હમણાં અચાનક વાયરો આવશે એવો જોરથી. આ જુઓ તમે કેવી જોરથી પવન આવે છે. તમારા ગામ શહેરમાં વરસાદ છે કે નહીં મને જણાવી દેજો. તમે જુઓ કેટલું જોરથી વાવાઝોડું આવી રહ્યું છે બનાસકાંઠા વાવ થરાદની અંદર. તમે જુઓ સામે લીમડો છે, તમે જુઓ એના પત્તા જુઓ તમે કઈ રીતે થઈ રહ્યા છે, આખી નીચે નમી ગઈ છે. હમણાં અચાનક જ વરસાદ આવશે, વાયરો આવશે જોરથી. જો તમે આ જો મિત્રો કેવો જોરથી પવન ફૂંકાયો છે, સામે જોઈ રહ્યા છો તમે. ફૂલ વાવાઝોડું ચાલુ જ છે. તમારા ગામ શહેરમાં વરસાદ છે કે નહીં મને જણાવજો. વાંધો નહીં તો.
3.5 લાખ મકાન પડી ગયા છે. 3.5 લાખ એટલે ઘર વગરનો માણસ થઈ ગયા 3.5 લાખ.
કેટલું જોરથી પવન ફૂંકાય છે તમે જુઓ અહીંયા મિત્રો, વાવાઝોડું છે એકદમ.